સમાચારમાં વાત કરીએ ચાણસ્માની, તો ચાણસ્મા તાલુકાના શેઢાલ ગામે શાળાની નજીક તળાવની અંદર ફાઇટરીયા મશીન ગોઠવવામાં આવતા તેના ઘોઘાટથી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ઉપર પડી રહી છે માઠી અસર. જી હા, જાગૃત નાગરિકો દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી તેમજ જો યોગ્ય નહીં મળે તો ગાંધીચિંધ્યા માર્ગે જવાની ચીમકી ઉચ્ચારી હતી. ચાણસ્મા તાલુકાના શેઢાલ પ્રાથમિક શાળાની અંદર 300 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે શાળાની એકદમ નજીક તળાવની અંદર બે જેટલા મશીન ગોઠવવામાં આવતા તેના ઘોઘાટથી શાળાની અંદર અભ્યાસ કરતા બાળકોના અભ્યાસ પર માઠી અસર વર્તાઈ રહી છે. ત્યારે ગામના જાગૃત નાગરિકો દ્વારા આ બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરવામાં આવી હતી.
ચાણસ્મા તાલુકાના શેઢાલ ગામના બે અરજદારો આજે તાલુકા પંચાયતની આગળ આવ્યા છે અરજ કરવા પોતાની, જેનો મામલો છે કે શેઢાલ ગામની પ્રાથમિક શાળાની નજીક તળાવ આવેલું છે. તળાવની અંદર બે ફાઇટરિયા મશીન મૂકવામાં આવતા બાળકોના અભ્યાસ પર માઠી અસર દેખાઈ રહી હોવાનું અરજદારો દ્વારા જણાવ્યું છે. ત્યારે આપણી તેમની સાથે વાત કરવાની કોશિશ કરીશું. તો આપનું નામ શું છે?
મારું નામ છે અરવિંદજી કાળાજી ઠાકોર.
શું આપની અરજ શું છે?
મારી અરજ છે કે અમારા ગામની અંદર 300થી વધારે બાળકો ભણે છે. નાના નાના બાળકોનો તેમના મગજ અને તેની અસર આની અવાજ મશીનોના અવાજ રહ્યા એ તેમના જે અભ્યાસની અંદર ખલેલ પહોંચાડે છે. અને બીજું જણાવવાનું કે મેં 10થી 15 વખત શિક્ષકો અને તમામને જાણ કરેલી, તે છતાંય આજે મારો કોઈ નિર્ણય આપ્યો નિર્ણય મને મળ્યો નથી. મને આ મારું કોઈ એટલું જ કહેવું છે કે આ બંને મશીન, આ બે મશીન મૂકેલા છે. કાલે ગામના લોકો 10 મશીન મૂકશે તો આને શું ફરીથી અરજી કરવામાં ફેર કોઈ આ શું આનું પરિણામ શું આવશે એનું ગામ લોકોને વિચારવાનું છે. અને હું ગામના નાગરિક તરીકે એમ કહું છું કે આ મશીનો જલ્દીથી જલ્દી હટાવવામાં આવે. સાહેબશ્રીને પણ મારી નમ્ર વિનંતી છે કે આ મશીનો જલ્દી જલ્દી હટાવવામાં આવે.
આપની સાથે બીજા એક અરજદાર પણ હાજર છે, આપણે તેમની સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. શું નામ છે આપનું?
મારું નામ ઠાકોર દીવાનજી કરસનજી.
હા, આજે તમારા ગામની અંદર પ્રાથમિક શાળામાં બે ફાઇટરિયા મકાનો શાળાની નજીક મૂકવામાં આવ્યા છે, તે બાબતે તમે જે રજૂઆત કરવા આવ્યા છો એનો યોગ્ય નિરાકરણ નહીં આવે, તમને ન્યાય સંતોષાશે નહીં તો આગળની શું કાર્યવાહી કરશો?
અમે જો આ આટલું કરવા છતાં પણ નહીં માનવામાં આવે તો ગામ લોકો સાથે મળીને સત્યાગ્રહ ઉપર ઉતરવાનો પ્રયાસ કરીશું.
તમે અગાઉ પણ કોઈ શાળામાં જાણ કરી?
આ અગાઉ નિશાળમાં જોણ કરેલી છે, પણ આ લોકોએ તલાટીએ ફાઇટરી ઉઠાવવા છતાં પાછું ગામ લોકો જબરદસ્તી આ લોકોએ મશીન લાવીને મૂકી દીધેલ છે.
ત્યારે હવે જણાવવાનું થાય છે કે તેઓ આક્ષેપ કરી રહ્યા છે કે અગાઉ પણ અમે સ્કૂલમાં નિશાળના અંદર જાણ કરી હોવાથી ફાઇટરિયું ઉઠાવ્યું હતું, તેમ છતાં પણ ફરીથી ફાઇટરિયું મશીન ગોઠવાયું છે, જે 300 જેટલા બાળકોના અભ્યાસ પર માઠી અસર વર્તાઈ રહી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ફાઇટરિયું ઉઠાવાય છે કે કેમ. Nikhil Joshi, news for India, Chanasma.